પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું કાશીમાં ભવ્ય સ્વાગત. આજે ચાર નવી વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી બતાવશે પીએમ. નવી ટ્રેનોથી મુસાફરી બનશે વધુ સરળ અને પર્યટન અને વેપારને મળશે વેગ. વારાણસી બાદ બિહારમાં ચૂંટણી પ્રચારને વેગવંતો બનાવશે પ્રધાનમંત્રી. અમિત શાહ અને નીતિશકુમાર સહિત એનડીએ અને મહાગઠબંધનના નેતાઓ ગજવશે ચૂંટણી સભા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી અંગોલા અને બોત્સવાનાના સફર પર. દ્વિપક્ષીય સંબંધોને મળશે વધુ મજબૂતી. કોઈપણ ભારતીય રાષ્ટ્રપતિની આ બંને આફ્રિકી દેશોમાં પ્રથમ યાત્રા. દક્ષિણ આફ્રિકામાં યોજાવાવાળી જી ટ્વેન્ટી સમિટનો ટ્રમ્પે કર્યો બહિષ્કાર. દક્ષિણ આફ્રિકામાં ખેડૂતો પર કરવામાં આવતા અત્યાચારને બતાવ્યું કારણ. માવઠાના મારથી પીડિત ખેડૂતો માટે દસ હજાર કરોડ રૂપિયાના સહાય પેકેજની જાહેરાત. નવ નવેમ્બરથી મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે પણ કરાશે ખરીદી. મુખ્યમંત્રીએ કહ્યું, પિયત અને બિન પિયત પાકો માટે મળશે એક્સમાન પાક નુકસાનનું વળતર. તમામ પાક માટે ખેડૂતોને બે હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર રૂપિયા બાવીસ હજારની સહાય ચૂકવાશે. એક પણ ખેડૂત સહાયથી વંચિત નહીં રહેવા અંગે કૃષિમંત્રીએ આપી બાંહેધરી. તેત્રીસ જિલ્લાના બસો એકાવન તાલુકાના સોળ હજાર પાંચસોથી વધુ ગામોમાં ખેડૂતોના પાકને થયું છે નુકસાન. રાજ્યમાં ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ. પવનની દિશા ઉત્તર પૂર્વથી પૂર્વ તરફ થતા લઘુત્તમ તાપમાન ઘટવાની હવામાન વિભાગની આગાહી. ડીસા અને નલિયા સત્તર ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન સાથે ઠંડુગાર. અને ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે ટી ટ્વેન્ટી સિરીઝનો પાંચમી અને અંતિમ મેચ આજે બ્રિસ્બેનમાં યોજાશે. મેચ સિરીઝમાં બે એકથી આગળ છે ટીમ ઇન્ડિયા.